જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં જશો. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. જો અમારી વ્યારા બેન, ક્યાં જાવું છે તારે? શું કરવું છે? ખિસકોલી જેવી છે ખિસકોલી, ફટાફટ બધે ચડી જાય. જોઈ ખિસકોલી, ખિસકોલી, તારા કપડા અને તારું માથું ને આમ જો તું. હાલ તૈયાર કરી દઉં, હાલ માથું વાળીને ચોટલી લઈ દઉં. હાલો હાલો, બાબા જવું છે ને? હાલો, શું ગોતવું છે આમાંથી? શું જોતું છે તારે? કે લાઈટ વાળું? હાલ આમાં રીંગું ગોતી લે તારી, હાલ માથામાં નાખવાની. હાલ, ક્યાં નાખી છે?
મમ્મી કેમ?
અહીંયા રે, હાલે અહીં રે, હાલ બે મળી ગઈ. હાલ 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 હાલ. તો શું એ તો હાથમાં પહેરવાનું છે, ફિયાનું છે. હાલ તાર ન પહેરવાનું. હાલ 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 હાલ, માથું વરી દઉં. હાલ જોઈ જોઈ, કટ કટ કરું જોયું. નેલ કટર લઈ જા, બાને કરી દે કટ કટ. જા બાને કહેતો હું તમને કટ કટ કરી દઉં. જા પૂછતો, હાલ તો, હાલ બાને પૂછતો. હાલ તને પેલા ચોટલી લઈ દઉં. હાલ માથું વરી નહીં, હાલ ફટાફટ નીચે ઉતર. હાલ બસ બાબા જવું છે. હાલ ને ખબર આ સસુંદર છે ને, ઉતરશે જ નહીં. હાલ ઘડિયાળ પહેરાવું. હાલ બાબાને, હાલ પેલા તને માથું વળી દઉં. હાલ તેલ નાખવું છે કે એમને મોડવું છે? તું બોલ, તેલ નાખવું છે કે એમને મોડવું છે? અહીંથી પોતે ઉતરીને એટલે ચડવું છે ને, એટલે આમથી ચડશે. હોશિયાર એટલી છે ને, આમ જો કાગળ ભેગો કરી નાખ્યો છે, અહીંયા હરખું રહેવા જ નથી દેતી તું કાંઈ. આ પોટલા અહીંથી લઈ લેવા છે, આમ મૂક્યા છે. જા આમ પછી ચડીશ કેમ તું ઉપર? લઈ લઈ લે, ઉપર ને ઉપર રે. હાલ હાલ હાલ, ઉપર ઉપર રે, હાલ. હેલો મિત્રો, જોવો મારે આવી ગયા છે ક્લાયન્ટ હેર સ્ટ્રેટનિંગ માટે. હેર સ્ટ્રેટનિંગ અડધા થયા છે, હજી આટલા ને એટલા બે સાઈડના બાકી છે. પહેલાં મેં એને મહેંદી મૂકી દીધી, આઈબ્રો કરી દીધો. જો મહેંદી હવે સુકાય છે, ત્યાં મહેંદી સુકાઈ જાય તમે હેર સ્ટ્રેટનિંગ કરી દો. જો એટલા થયા છે, બહુ લોંગ હેર છે. આજે તો આખો દિવસ આમાં જ છે. આ જાય પછી બીજા આવવાના છે. ત્રણ સ્ટ્રેટનિંગવાળા છે હજી આના પછી, અને આઈબ્રાવાળા એ નોખા. અમારા વ્યારાબેન સૂતા છે. અને જો અત્યારે વાગી ગયા છે 3. તો ચાલો બન્યા રહેજો આગળ વિડીયોમાં, હું સ્ટ્રેટનિંગ કરવા માંડું.
જો મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું, એક ક્લાયન્ટના સ્ટ્રેટનિંગ થઈ ગયા, વચ્ચે બીજા આવી ગયા અને આ ત્રીજા ક્લાયન્ટ છે મારા સ્ટ્રેટનિંગવાળા. નીચેથી હજી થોડાક હેરકટ કરવાના છે. અને મારા વ્યારા બેન જો, શું કરશો બટુ? મહેંદી મિક્સો બતાય. જો અમારે મહેંદીવાળા આવતા હોય ને, એમાં અમારે કોન પડ્યા હોય તો અમારે વ્યારા બેન પગમાં જ જોવો એનો પગ. વ્યારા જો ક્યાં લખ્યું હતું મમ્માએ. કાલ મહેંદીવાળા હતા ને તે મેં વ્યારા લખી દીધું હતું. જોવો, વ્યારા આવી ગયું છે હતા ને લખેલું હાથમાં. અને મારા વ્યારા બેન જોવો, મમ્માને મૂકી દેતો. આમાં શું લખશો? એ પકડે તો જોવું પછી તે મહેંદી મૂકીશ એટલે હથેળીમાં હોય. મમ્માને હથેળી ક્યાં છે? મમ્માને સિરમવાળા હાથ છે. જો હાથ જો ગંદા ગંદા છે મમ્માના. હે હે, શું કરવા વઈ જાવ? કટિંગ કરવા? શેનું કટિંગ કરું? હે, ક્યાં કરું એનું? લઈ તાર ચોટલીનું કટિંગ કરી નાખું. મને સલાહ દે છે કટિંગ કરવા વઈ જા. તાર ચોટલીનું કટિંગ કરી નાખું? અમારી યારા બેન આવડી છે ને તો અડધું પાર્લરનું તો મને શીખવાડે છે. કોણે કીધું તું તને નવડાવવાનું? મમ્મા હામું જો, મમ્મા હામું જો, તને કોણે નવડાવવાનું કીધું તું? તું ઊભી થા તો તું પહેલી આવીશો ને એટલે સર્વિસ કરી નાખું તારી. જો, મારે હામું જો તું પેલા. મમ્મા હામું જો, ઊભી થા. કેવી મજા આવે છે બેનને. પાણી ગંદુ ગંદુ થઈ ગયો, ઢીંગલી મેલી હતી ત્યાં જો. હજી હમણાં એને નવડાવી હતી. તારે શું હતું એને નવડાવીને? તને કોણે કીધું નવડાવવાનું?
મેં.
કેમ?
એને નાવું તો નાવું છે, નાવું છે એને ઈ કીધે છે.
ઈ એમ કહેતી હતી નાવું છે, નાવું છે. ક્યાંથી કીધું? એ બોલતી જ નથી.
જો બોલ, જો બોલી હું જો જો બોલી છે.
હાલ આગળ તાર પપ્પાને ફોન કરવા કરું? હું કહું પપ્પાને? હે, હાલો ભૌતિક, જો આવ્યા આવ્યા. આડી ખીજા હે. હેલો, મોટી બસમાં બાબાએ નથી લઈ જાવી બસ. અને તું પલ્લી ગઈ, તને મમ્માએ નવડાવી હતી ના ઘડી? લાય ઢીંગી નદીમાં નાખ્યા લાય આખડી તું જો.
કોને?
ઢીંગીને.
ના.
કેમ?
એને
એના મોઢા ઉપર કેમ પાણી નાખશો? તું તો મોઢું ધોવા નથી દેતી હાબુથી. હે, એ પાણીથી નો મોઢું ધોવાય. ઢીંગીનું થઈ જાય. જો, ઢીંગીનું ગંદુ ગંદુ છે. જો જો, ઢીંગી રોતી નથી. તને નવડાવતું તું તો રોતી હોય ને? કોણ રોતું હોય?
આ કાંઈ નહોતી નથી.
એ તો ડાઈ છે. ગાંડું કોણ છે?
હું.
ડાયું કોણ છે?
હું.
ના ના, ઢીંગી ડાઈ છે, તું ગાંડી છો.
નાઈ નાઈ છું. નાઈ દીધું.
બસ, મૂકી દે, તારું ટી શર્ટ થાય છે ભીનું. હેલો મિત્રો, જો સાંજ પડી ગઈ છે. ચેવડો બનાવ્યો છે, રસોઈ બનાવી બની ગઈ. ટાઈમ હતો, કીધું ચેવડો બનાવી નાખ્યો. ચાલો બધા ચેવડો ખાવા.